નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, જેનો પાઠ બાવીસ, જેનું નામ છે બોળો, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. જેમાં બધા ધોરણની અંદર જશો એટલે વિષય ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો આપને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બાવીસ બોળો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું, સોંડાના અંતરમાં કેમ ફાળ પડી? તો જવાબ આપશે એ, રાજા કેદમાં નાખશે તેવા ભયને કારણે. બીજું, બોળો જમ્યાના બદલામાં રાજાએ સોંડાને શું આપ્યું? તો જવાબ આવશે ઉપરના બી અને સી બંને. ત્રીજું, બચ્ચાની ગાળો તે માવતરને ઉલટી મીઠી લાગે, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય ભૂંભલીના ગ્રામજનો બોલે છે. ચોથું, ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે, વાક્યમાં સોંડાનો ભાવ. તો જવાબ આવશે બી, રાજાના સિપાઈ ઠોસે ચડાવીને વેઠ કરાવે એવો ભય. ત્યાર પછી બીજું છે કારણ આપો. પેલું, સોંડાની ઘરવાળીએ કહ્યું હવે આપણા તો રામ રામ સમજવા, કારણ કે. તો જવાબ જો કારણ જોઈએ તો ઘોડેસવારના ગયા પછી બીજે દિવસે સોંડો માળી શિરામણ કરીને વાડીએ જવા નીકળ્યો ત્યારે બે હથિયારબંધ ઘોડેસવાર આવ્યા. એમણે સોંડા અંગે પૂછપરછ કરી. સોંડાએ ધડકતા હૃદયે પોતાનો પરિચય આપ્યો ત્યારે ઘોડેસવારોએ જણાવ્યું કે ઠાકોર વજેસંગજીએ તમને ભાવનગર તેડાવ્યા છે. આ વાત સાંભળીને તે ચકિત થયા અને તેમણે આગલા દિવસની વાત યાદ આવી. તેને થયું કે પેલા અસવારે જરૂર ઠાકોરને બધું કહી દીધું હશે, હવે ઠાકોર તેને જેલમાં પૂરી દેશે. આથી સોંડાએ ઘરવાળીને કહ્યું હવે આપણા તો રામ રામ સમજવા. બીજો પ્રશ્ન, સોંડાની વાત સાંભળી મહારાજા વજેસંગની છાતી ફૂલવા લાગી, કારણ કે. તો મહારાજા વજેસંગજી માનતા હતા કે પ્રજા પોતાના છોરું છે અને છોરુને કાંઈ દુઃખ હોય તો એ દુઃખ રડવાનો તેમને હક છે. આગલા દિવસે સોંડા માળીએ કકળતા હૃદયે ગાળો આપીને પોતાની વ્યથા રજૂ કરી હતી. પ્રજાવત્સલ મહારાજાએ કચેરીમાં ઉપસ્થિત અમીરો અને અમલદારોને આગલા દિવસની ઘટના જણાવતા કહ્યું કે આ ભોળા સોંડાએ વગર ઓળખે અમને કેવા આદરમાન આપ્યા હતા. એને ખવરાવેલો મીઠો બોળો અને એથી મીઠી એની સાચુકલી ગાળો, એવી મજા એમને મહેલોની મીઠાઈ ખાતા પણ નથી આવતી. આટલું બોલતા મહારાજ વજેસંગની છાતી ફૂલવા લાગી.
પ્રશ્ન ત્રણ, સાત આઠ લીટીમાં જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન છે, મહારાજા વજેસંગની ઉદારતાને તમારા શબ્દોમાં વર્ણવો. તો એક વખત ભાવનગર મહારાજા વજેસંગજી ઘોડેસવાર બનીને ભૂંભલી ગામે સોંડા માળી નામના ખેડૂતની વાડીમાં આરામ કરવા રોકાયા. એમને ભૂખ લાગતા સોંડાએ પોતાના ભાગનો બધો બોળો એમને ખવડાવીને એમનું પેટ ઠાર્યું. એ દરમિયાન સોંડાએ પોતાની આપવીતી કહી. તેણે ઠાકોર વજેસંગજીને ઘણી ગાળો પણ દીધી. તેને ખબર ન હતી કે આ અજાણ્યો ઘોડેસવાર ઠાકોર વજેસંગજી પોતે જ છે. ઠાકોર સોંડાની નિખાલસ વાણીથી પ્રભાવિત થયા, કેમ કે એના શબ્દોમાં વ્યથા હતી. ઠાકોર વજેસંગજીએ ઉદાર દિલે એના આતિથ્ય અને નિડરતાની કદર કરી અને ત્રાંબાના પતરા પર તેને જાગીર લખી આપી. આવો જ એક પ્રસંગ સમઢિયાળા ગામમાં બન્યો. શિકારીના વેશમાં મહારાજા વજેસંગજી ઘોડા ઉપર બેસી ઊભા મોલમાં ટૂંકે રસ્તેથી ખેતરમાંથી પસાર થઈ રહ્યા હતા. એ રસ્તેથી પસાર થતા એક કણબીના ખેતરનો ઉભેલો મોલ ચગદાઈ ગયો. આ જોઈને કણબીની ડોસીએ ઘોડેસવારને બે ચાર ગાળો સંભળાવી અને સહેજ પણ ડર્યા વગર ડોસીને બાપુ વજેસંગજી પર કેટલો વિશ્વાસ છે એ જણાવી દીધું. વજેસંગજી ડોસીની નિડરતાથી પ્રભાવિત થયા અને એ ડોસીના કુટુંબને કાયમની પટલાઈ તથા જમીન ઇનામમાં આપ્યા. ત્યાર પછી પ્રશ્ન બે, સોંડાની મહેમાન ગતિનું વર્ણન કરો. તો ઠાકોર વજેસંગજી એક અજાણ્યા ઘોડેસવાર બનીને સોંડાની વાડીએ આવ્યા. ધગધગતા તાપમાં એમને આરામ કરવો હતો. ઘોડેસવારે હાથ મોં પર પાણી છાંટ્યું અને ધોરિયાની લીલી ધરો ઉપર બેઠો. કોસ હાંકતા હાંકતા સોંડાએ ખેડૂતની દયનીય હાલતનું વર્ણન કર્યું. એની વાણીમાં કડવાશ હતી. એણે રાજાને ખૂબ ગાળો દીધી, પણ રાજાએ તેનું સહેજ પણ માઠું લાગ્યું નહીં. ઘોડેસવારને ભૂખ લાગી હતી એટલે એણે સોંડા પાસે ખાવાનું માગ્યું. એની પાસે વાડીએ ધાન તો હતું નહીં, એટલે પાસે છાસની અંદર થૂલું નાખીને બનાવેલો બોળો હતો. પાંદડાનો દળિયો બનાવી તેમાં તેને બોળો ખાવા આપ્યો. તાપમાં તપી ગયેલા ઘોડેસવારને આ ખાટો અને શીતળ બોળો મીઠો લાગ્યો. ઘોડેસવાર જ્યારે વધારે બોળો માગ્યો ત્યારે કેમ મારે ખાવાય નથી રહેવા દેવું ને એમ કહી સોંડાએ બાકીનો બધો બોળો મહેમાનને આપી દીધો. આમ સોંડાએ અજાણ્યા ઘોડેસવારની સારી મહેમાન ગતિ કરી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બાવીસ બોળો પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ ત્રેવીસની અંદર. ત્યાં સુધી આવજો.